Taxi Game 2 આ નાની એવી ગેમને 100 મિલિયન પ્લસ માણસોએ ડાઉનલોડ કરી. તો એવું જ વળે શું હોય છે આ ગેમમાં કે 100 મિલિયન પ્લસ માણસોએ ડાઉનલોડ કરી. બેસિકલી આજના વિડીયોમાં આપણે ટેક્સી ડ્રાઇવિંગની જોબ કરવાની, પેસેન્જરને એક જગ્યાએ બેસાડીને બીજી જગ્યાએ ડ્રોપ કરવા જવાનું છે. તો અહીં કણે આપણે કેરેક્ટરનો કલર સિલેક્ટ કરવાનો છે, મોઢાનો ધોળું મોઢું રાખવું છે તો કાળું, કાળું જ રાખવું જ નથી, આપણે ધોળું જ મોઢું રાખવી એટલે ગ્રાહક વધારે આવે, સમજ્યા તમે?
有人。
અને કપડાં બપડા કાંઈ આપણે પહેરાવાના છે ને, આ રેડી જ છે, એ ધંધે લાગી જાવ કાંઈ ઘા. હાલો ટેક્સીમાં બેસીને હું તમને ટેક્સીનું કેબિન વ્યૂ દેખાડી દઉં અને ફીચર શું શું છે એ આપણે જોઈ. સ્ટાર્ટ એન્જિન કરી દીધું છે. એન્જિનનો અવાજ તો ઠીક ઠીક છે, બહુ કાંઈ જાઉં લ્યો. જો આ સ્ક્રીન ઉપર આવું મેપને આવું આવે ને કંટ્રોલ, એ મજા જ ન આવે મૂળે. ઉપર આ મેપ રહ્યો ને એ જ મૂળ નહીં સારું, એ એક આખી ગેમની પથારી ફેરવી નાખે, જરાય મને ન ગમ્યું આ. બાકી કંટ્રોલ કેબિન વ્યૂ જોરદાર છે, કેબિન વ્યૂ જોરદાર છે, ગ્રાફિક્સ જોરદાર છે ગેમના. પણ આ એક આવ્યું ને સામે આ મેપ સામો આવ્યો ને એક, એ મૂળ મને નથી ગમ્યું. વાંધો નહીં, જોવી કેમ થાય, કાંઈ વાંધો નહીં. આપણે થોડીક વાર ગેમ રમવી, પછી હું છેલ્લે તમને કહું કેવી ગેમ છે અને કેવી નહીં. અહીંથી શાયદ પેસેન્જરને બેસાડવાના છે, લાગતું નથી કોઈ ઊભું જ નથી પેસેન્જર. ના ના, અહીંથી તો આપણે કારને કસ્ટમાઇઝ કરવી હોય કે નવી કાર બાય કરવી હોય તો આ જગ્યાએથી આપણે નવી કાર બાય કરી શકીએ છીએ. અને આપણું પેસેન્જર સામે ઊભું છે. ઓલ રાઈટ, તો વરસાદ ચાલુ થઈ ગયો, ફટાફટ બેસી જાય, હાલ નકર પલળી જાય. ટેક્સી ટેક્સી એમ બોલે છે વતન, બેસી જા કાંઈ હાલ. અને આપણે આને ડ્રોપ કરવા પાછળની સાઈડ જવાનું છે, પણ આગળ પેટ્રોલનું સાઇન છે ને તો પેટ્રોલ પુરાવી લઈએ અને પછી આને ડ્રોપ કરવા જઈએ. લ્યો બેક કરવી કે આખી સ્ક્રીન ફરી જાય છે, એ એક ફીચર મને ન ગમ્યું આ ગેમનું. ગાડીને રિવર્સ કરવી ને કે આખી સ્ક્રીન આમ ફરી જાય છે, એમની એમ નથી રહેતી સ્ક્રીન. બાકી ગેમ તો સ્મૂથ એક નંબર છે, ગ્રાફિક્સ છે સારા ગેમના અને સ્મૂથ હાલે છે એકદમ, જરાય શોર્ટતી બટતી નહીં. નાની એવી ગેમ છે, શોર્ટે શું ઓફલાઈન ગેમ છે. અહીંથી વળવાનું છે, બેક લઈ લો, જવા દો. હાલો બસ હવે આખું ડ્રોપ કરવા જવાનું નથી કે પેસેન્જરને સામે જ ત્યાં કણે આંખો વળે તરત સામે જો લોકેશનનું આઇકન રહ્યું ને એ જગ્યાએ ડ્રોપ કરવાનું છે આપણે પેસેન્જરને. અને પછી આ પહેલી જોબ આપણી પૂરી. હાલ ભાઈ ઉતરી જા ફટાફટ, અને પૈસા જે થતા હોય દઈ દીધા ને તો ઓલરાઈટ આપણે આપણી પહેલી જોબ કમ્પ્લીટ કરી લીધી છે, આપણને પૈસા પણ મળી ગયા છે. અને મને આ ગેમ મૂળ ગમી નહીં, તમને ગેમ કેવી લાગી કમેન્ટમાં જણાવજો.
सर, ये तो टट्टी है।
વિડીયોને લાઇક કરી દેજો. મળીએ નવા ગેમ પ્લે વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.